Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે છે આમલકી એકાદશી અને એકાદશીના બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. અને એકાદશી છે એટલે જો આપણે હું ને મમ્મી બે રહીએ એટલે થોડાક ગાંઠિયા તળવાના છે અને થોડીક વેફર તળવાની છે. અને અહીંયા જો સરસ મજાનું તેલ મૂકી દીધું છે અને ફટાફટ આ બે વસ્તુ તળવાની છે. તો ચાલો, બાળકોની બધા સૂતા છે, મેહુલને જવાની તૈયારી છે, તો એ જાય ને એવું થાય કે આપણે છે ને આપણી વેફર તળી નાખવી. પછી હું ને મમ્મી સવારનો થોડોક નાસ્તો કરી લઈ, બહુ વધારે નહીં ખાઈ, પણ આ તો બાળકો છે એટલે આખો દિવસ થોડું થોડું તળેલું ચાલે એવું છે. ચાલો ફટાફટ તળી લઈએ. ગાઈસ, 8 વાગી ગયા, નાસ્તા પાણી કરી લીધા અને ચાલો હવે હનુમાન દાદાના દર્શન કરી લઈએ. એમાં એવું છે, પહેલાં ટિફિન ને આ તે એવું બધું હોય એટલે ફટાફટ દર્શન કરવાનો ટાઈમ ન રહે, તોય તે કામ કર્યા પહેલાં હું છે ને ફટાફટ એકવાર દર્શન તો કરી આવું જ તે. મારે હવેલી તે નજીક થાય, પણ હવે બાળકો સૂતા હોય એટલે જવાય નહીં, નહીંતર હું ને મમ્મી પહેલાં ઘરે કોક હતું ને તો ક્યારેક ક્યારેક જાતા. આમ થોડીક દૂર થાય પણ વાર લાગે થોડીક એમ, એટલે કાંઈ નહીં. ચાલો હનુમાન દાદાના દર્શન કરી આવીએ અને આજે તમને પણ મસ્ત મસ્ત દર્શન કરાવું સવાર સવાર. તો ગાઈસ, જો અમારા ધર્મભાઈ પાસે મસ્ત પિચકારી આવી ગઈ છે.
મારી આખી વાળી.
હા.
મારી ઓલી ગઈ.
ગન તો બતાય તારી, લાય હું પિચકારી પકડી રાખું, તું ગન તો બતાય તારી. અરે વાહ, જો આ ગન છે અને આ ગોળી છે. એને પેલા ડમ્બેલ્સ જેવું છે એ મૂકી દેવાનું નીચે અને પછી ગોળીથી મારવાના. કોણે લઈ દીધું બધું? મામાએ લઈ દીધું. ને અમારા નીલભાઈ એની પિચકારી બતાવશે. ચાલો નીલભાઈ.
ન્યા નહીં, આ બાજુ ઉભો રે, ન્યા બારીનો પ્રકાશ આવે ને એટલે વિડીયો બરોબર ન આવે. અરે વાહ, બહુ મસ્ત. બે ભાઈ ઉભા રહી જાવ લાઈનમાં. અરે વાહ, જો મસ્ત મસ્ત પિચકારી ને બધું છે, સરસ.
અરે વાહ, તો
મામાએ લઈ દીધું. કોણે લઈ દીધું?
હવે એક કલાક, અમે એક કલાક, એક બે કલાક આમાં પિચકારી પિચકારી હાટે રખડ્યા.
અલા ઉતી બેટા મારી ગયો. અરે આ પકડ તો.
તો ભાઈને ક્યાંય ગમે નહીં, નાની ગમે નહીં અને મોટી મજા નહોતી આવતી.
મમ્મી, પકડ તો. એને નીચે ગોળ લઈ લઉં.
ઘર નીચે ન લઈ જવાય બેટા. જો બધી પાણી પાણી કરી નાખ્યો, બરોબર ફિટ નહીં કર્યું એવું લાગે. કાંઈ નહીં, તો જો ધમુની મસ્ત નાની હાથીવાળી છે અને આ નીલની છે.
હાલો, હું જાઉં છું હો.
મમ્મી જાય છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
પ્રેશર બહુ.
હું શાક લેવા જાઉં છું હો.
હા, તે વાંધો નહીં, જઈ આવો.
જોલો સોફા ઉપર પાણી ઢોળે છે.
મારે ઈ જ રહેશે, સોફા ને બધું બગડશે.
હાલો, જાઉં છું હો.
હા, કાંઈ વાંધો નહીં, ચાલો ફ્રૂટ લેતા આવજો કંઈક.
અને ફ્રૂટ લેતી આવે.
હું તો
અય, પાછો વળી, પાછો જ વળી જા. નહીં નહીં, સવારનો નાસ્તો ફરજિયાત કરવો જ પડે.
બહુ હાજુ ખબર નથી, હું બસ પેટમાં દુખે છે એટલે.
આ થોડુંક તો થોડુંક ખાવું જ પડે. ચાલો ફટાફટ લઈને આવું.
થોડું.
બહાદુરભાઈ રેડી થઈ ગયા છે અહીંયા બે બે પિચકારીની સાથે, એકદમ મસ્ત ધૂળેટી રમવા માટે રેડી છે.
યુદ્ધ લડવા.
કાંઈ નહીં, ચાલ જા હવે મારે પોતા મારવા. જો લ્યો, ઓલો ટેણી આવ્યો. જા તને નીચે ભૈલો ભર દે હે પિચકારીમાંથી. જા જા, નહીં નહીં, તાર પિચકારીમાંથી એક ભર દેજે હો.
દીદી પહેરાયું.
અને હવે ન આવતા, હું પોતા મારું છું.
ના, એ રાખી દે, રાખી.
ઊંચી કર, ઊંચી ઊંચી ઊંચી.
ઊંચી મને.
હા બસ એમ ઊંચું. હા બસ, હવે હાલવા માંડની. જાઓ,
આયા જોયું
ઊંચી રાખ નીલ બે.
આપણે તો આયા જોયું.
ગાઈસ, બપોર પડી ગયો અને સીધા ફરાળ કરવા બેસી ગયા અમે બધાય. ધર્મભાઈ બેસી ગયા છે, એણે લીધું છે ભાખરી, દહીં અને ખીચડી. ને નીલભાઈ બેસી ગયા છે. જો એણે શું શું લીધું છે, એણે એવું જ લીધું છે. અને મેન મમ્મીએ બનાવ્યું છે હા ચીભડું.
અને ઢેબરું.
અને મેન મમ્મીએ જો ફરાળી કઢી અને ખીચડી બનાવી છે. અને મમ્મી તો ભૂખા થયા ખાવા મળ્યા છે હાલી હાલી.
તઈ હું બહુ ભૂખ લાગી.
કા મમ્મી અડધે પૂગી ગયા છે ને મેં હજી જો શરૂ નથી કર્યું કાંઈ, કેમ કે આપણે હજી બધે પીરસતા હતા ને એવું ને આ હું શ્વાસ નથી લઈ શકતો.
મેં નક્કી.
પણ આમ તો જો આજે તું એમ કરજે, ગરમ પાણી નાહ લઈ લેજે. લેવી છે? ગોદડું ઓઢીને ગરમ પાણી કરીને વરાળ આમ અંદર જાય ને તો બધું ખુલી જાય.
તડફા કાઢી આવી પણ.
ગોદડું ઓઢીને બેસી જાય, ઘડીક પરસેવો વળી જાય ને એટલે બધુંય તારે નીકળી જાય અંદરથી. હા, લાગડે પહેલો હોઈ જાય ને પછી હો, નહીંતર ધક્કો મારે બળવી પાછા.
હા.
એવું એ તો કાંઈ નહીં, ચાલો. અને જો એ બધું શાકભાજી આવી ગયું છે, પણ બહુ ભૂખ લાગી હતી.
પછી
પછી હું ફરાળી કરે હો.
બહુ ભૂખ લાગી હતી ને તો શાકભાજી કઈ ઠેકાણે નથી કર્યું એવું છે. કમરખોત આવી ગયું છે.
આ જો,
જો, સ્ટાર ફ્રૂટ, સ્ટાર ફ્રૂટ કહેવાય ઇંગ્લિશમાં અને આપણે ગુજરાતીમાં કમરક કહી. બતાય, અસલ સ્ટાર જેવું લાગે. કાંઈ નહીં, ચાલો હાલો હવે ખાઈ પી લઈએ.
બે બે આવી ગયા, બે બે આવી ગયા ને એક એક ખાઈ ગયો. આ હું મોટું બોલ.
એક ખાઈ ગયા ને એક ખાઈ ગયો. ના ના, કાચું ટમેટું છે અને ધોયા વગર કોઈ વસ્તુ ખવાય? મૂકી દે.
બોર છે.
નીલ તો અમારે નીલભાઈ છે હો, ક્યારેક ક્યારેક ભૂલી જાય બધું. તો ગાઈસ, વાગી ગયા છે 6:30 અને ઇસ્ત્રીને બધું કરીને હું ફ્રી થઈ ગઈ છું. હવે બધું થોડું ઘણું ઊંચા નીચું જ મૂકવાનું છે, તો ચાલો ફટાફટ મૂકી દઈએ. મમ્મી લાવ્યા છે અહીંયા સરસ મજાની જો કેળાની વેફર. ઘણું બધું લાવ્યા ને તો અમારા ધર્મભાઈ કે કેળાની વેફર, તો મમ્મી અત્યારે હવેલી ગયા ને તો એ લેતા આવ્યા. કેળાની વેફર લેતા આવ્યા, દૂધ લેતા આવ્યા, ટેટી લેતા આવ્યા અને આમાં ફરાળી લોટ લેતા આવ્યા છે, જે અમારે હવેલીએ મળે છે. અત્યારે અમે સાંજે છે ને સિમ્પલ ચા દૂધ ને ભાખરી જેવું ખાઈ લઈ. મમ્મી ચા પીવે, હું ચા દૂધ પી લઉં. અને બીજું શું લાવ્યા છે? મેથીની ભાજી લાવ્યા છે, બાકીના માટે થાય એટલે. ઓકે, તો મેથીની ભાજી લાવ્યા છે અને આ બાજુ ચીકુ કમરખ ને અહીંયા ઉપર કેળા ને અહીંયા પિચકારી ને એટલું બધું ચારેક વાર પડ્યું છે ને વાત જ જવા દો. અત્યારે હવે હું મંડાઈશ ને અડધી કલાકમાં બધું વાળી ચોળીને ચોખ્ખું કપડાં મૂકીશ, બધું કમ્પ્લીટ કરીશ, ત્યાં પછી દીવાબત્તી રસોઈનો સમય થઈ જશે. એવું બધું હોય, દોડા દોડીને ભાગા ભાગી. કાંઈ નહીં, ચાલો તો અત્યારે આપણે પહેલા છે ને બધું કામ કરી લઈએ ફટાફટ. જો મસ્ત મસ્ત ફરાળી ભાખરી બની ગઈ છે અહીંયા, હજી એક બને છે, ચા બની ગયો છે અને મેથીનું શાક બનાવી દીધું છે અગિયારસ નોરિયા હોય ને એના માટે. પછી ચણા શેકી નાખ્યા ઝાઝા બધા, કેમ કે ઝાઝા પડ્યા હતા. મમ્મી છે ને દાણા કાઢી નાખશે. મરચાની ચટણી બની ગઈ, રોટલા અને ભાખરી, એટલી બધી વસ્તુ બની ગઈ છે. ઝીણી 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 પણ ઘણી બધી વસ્તુ છે ને બનાવી છે. બનાવી બનાવીને થાકી ગયા. હવે છે ને ખાવા બેસી જાય. ચાલો, એટલે vlog ને આપણે એવો લાંબો ખેંચવો જ નથી, અહીંયા જ આપણે એન્ડ કરી દેવો છે, કેમ કે હવે બહુ લાંબો કંઈ ખેંચવો નથી. જમી લઈ, જમી કરી લઈ, થોડીક વાર ફ્રેશ થઈ જાય. નીલભાઈને એક્ઝામ હોય તો એને થોડુંક વચાવી લખાવી. કાંઈ નહીં, ચાલો હાલો, વધારે વાતો નથી કરવી. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળશું કાલે પાછા ફરીથી નવા vlog સાથે.